હેલો મિત્રો, gset પરીક્ષા બે હજાર ચોવીસનું તમામ વિષય અને કેટેગરી મુજબનું કટ ઓફ કેટલું રહેશે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. જો આપ gset પરીક્ષા બે હજાર પચીસ માટે જનરલ પેપર એક અને પેપર બે કોમર્સની તૈયારી કરો છો, તો આપના માટે ખાસ એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે, જેમાં ગુજરાતી પીડીએફ નોટ્સ, તમામ વર્ષના પેપર સોલ્યુશનની પીડીએફ તેમજ યુનિટ મુજબ અને ફૂલ મોક ટેસ્ટ સમયસર મળી રહેશે. ફ્રી મટીરિયલ્સ અને ફ્રી મોક ટેસ્ટ આપવા માટે અત્યારે જ એપ્લિકેશન અને ફ્રી ટેલિગ્રામ ચેનલમાં જોઈન્ટ થાવ, જે તમામની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. gset પરીક્ષા બે હજાર ચોવીસનું કટ ઓફ કેટલું રહેશે? તો અગાઉના તમામ વર્ષના એનાલિસિસને જોતા જનરલ સાઠથી બાસઠ ટકા, એસઈબીસી કેટેગરી પંચાવનથી અઠ્ઠાવન ટકા, એસટી અડતાલીસથી પંચાવન, એસસી પિસ્તાલીસથી બાવન ટકા, પીડબ્લ્યુડી એટલે કે વિકલાંગ કેટેગરીનું કટ ઓફ પિસ્તાલીસથી પચાસ ટકા અને ઈડબ્લ્યુએસનું પચાસથી પંચાવન ટકા રહી શકે છે. જય હિન્દ, જય ભારત.